ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા સુરતમાંથી બનાવટી એલોપેથિક દવા બનાવટી ફેક્ટરી ઝડપી પાડી છે. ઝડપાયેલ કંપની દ્વારા કોસ્મેટિકની આડમાં એલોપેથિક દવાના લેબલો લગાડી ઓનલાઈન એમેઝોન પર વેચાણ કરતા હતા. તંત્રએ ત્રીસ લાખની કિંમતનો બનાવટી એલોપેથિક દવા અને કોસ્મેટિકનો મુદ્દામાલ કબજે કર્યો છે. તેમજ શંકાસ્પદ એલોપેથિક દવાના ત્રણ અને કોસ્મેટિકના અગિયાર નમૂના લઈ ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલી આપ્યા છે. સૂત્રોના જણાવ્યા મુજબ, રાજ્યના ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચ જી કોશાએ એવી બાતમી મળી હતી કે ડેમેલાન ક્રીમ પચાસ ગ્રામની દવા સુરતની કોઈ પેઢી દ્વારા એમેઝોન પર વેચાઈ રહી છે. જે અંતર્ગત સુરત કચેરીના અધિકારીઓને સાથે રાખી લીંબાયતમાં પાલિકાની ઓફિસ પાસે શ્રી પૂજન પ્લાઝામાં આવેલ આયુષી એન્ટરપ્રાઇઝ, સથાણા જકાતનાકા વીટી સર્કલ પાસે the platinum પ્લાઝામાં આવેલ આરજે એન્ટરપ્રાઇઝ, માંગરોળના પીપોદરામાં આવેલ કાહિર બાયોટેકમાં દરોડો પાડ્યો હતો. પ્રાથમિક તપાસમાં ત્રણેય પેઢીના માલિકો દ્વારા એલોપેથિક ઓઇન્ટમેન્ટની કોપી કરી બનાવટી લાયસન્સ વગર છાપી લેબલ બનાવી લોકોના આરોગ્ય સાથે ચેડા કરી વેચાણ કરતા હતા. આ ટોળકી કોઈને ખબર ન પડે તે માટે એમેઝોન ઉપર કોસ્મેટિકની આડમાં વેચાણ કરતા હતા. તંત્ર દ્વારા ત્રીસ લાખની કિંમતનો એલોપેથિક દવા અને કોસ્મેટિકનો જથ્થો કબજે કર્યો છે. તેમજ તેના નમૂના લઈ ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલી આપ્યા છે.